દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંતની વાત ઉપર જેને પ્રેમ છે, હેત છે, ભાવ છે, પ્રીત છે અને વાત ઉપર લગાવ છે, એવા દરેક હરિભક્તોને અને દરેક હરિભક્તોના હૃદય સુધી પરમાત્માની વાતને જાગૃત કરતા હોય, અભય પદની વાતનો અનુભવ કરાવતા હોય એવા સંતો અને મહંતો અને આ રાહ ઉપરથી કોઈ હટી ગયા હોય એને પાછા મૂળ ભૂમિકા ઉપર સાબિત કરાવવાની કોશિશ કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ, આ દરેકને મારા જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, સંતો ને મહાપુરુષોએ વાત મારી તમારી સમક્ષ તેમના અનુભવથી રચના કરેલા કાવ્યરૂપી ભજનો મેક્યા છે અને ઇતિહાસો પણ મહાપુરુષોના પડ્યા છે કે જેને જેને જ્યારે જ્યારે આ હરિગુરુ સંતની વાતનો લક્ષ ઉઠાવ્યો છે અને એમાંય જેને મારાપણાના દાવા ઊભા કર્યા હોય તો એને વિપત પડે છે. એટલા માટે કૃષ્ણે ગીતાજીમાં અર્જુનને કીધું કે હે અર્જુન, તું કર્મ કરે જા, આમાં પાપ અને પુણ્યની અપેક્ષા ન રાખ, કર્મની અપેક્ષા ન રાખ, મારી પર છોડી દે. એટલે જ્યાં જ્યાં જે જે મહાપુરુષોએ સદગુરુ મહારાજ ઉપર છોડી દીધું છે ને, એને ક્યારેય કોઈ આપત્તિ આવી નથી. કારણ કે એ તો એને નક્કી કરી લીધું હોય ભાઈ કે તારે જ આ બધું કરવાનું છે, અમે તો તારા દાડિયા છીએ, અમે તો ધણી તારા નામના નોકર છીએ, અમે જે કાંઈ કરીએ છીએ ને તો હે નાથ તારી દુઆથી કરીએ છીએ.
એક પલે પલે અમ પર દ્રષ્ટિ રાખનાર પરમાત્મા સદગુરુ માલિક, તારી રહેમ દ્રષ્ટિ ન હોય તો અમે કાંઈ ન કરી શકીએ. એટલે આ રોનક જે કાંઈ છે એ તો સદગુરુ પરમાત્માની છે, આપણી કોઈ વસ્તુ નથી. અને હું ને તમે સિદ્ધ સાબિત કેમ થઈએ? અને કોશિશ પણ શા માટે કરવી જોઈએ કે આપણે સિદ્ધ છીએ, આપણે સાબિત કરવાની કોશિશ પણ નહીં કરવી જોઈએ. કારણ કે આમાં સિદ્ધ એક જ છે સદગુરુ મહારાજ. સિદ્ધ સદગુરુ મહારાજ એક છે, પછી આપણે સિદ્ધ થવાની શું જરૂર છે? આપણે તો એનું શરણ સ્વીકારવાની જરૂર છે, એના દાસત્વ બનવાની જરૂર છે. આ સિવાય ઉદ્ધાર ક્યાંય છે નહીં. માટે જો નિજ પદની અપેક્ષા હોય, નિજાનંદની ભાવના હોય, તો ગુરુવર સિવાય આ પદની ઝાંખી કોઈ ન કરાવી શકે. માટે હરિગુરુ સંતના ચરણે જવું જોઈએ. અને એક પુરાવો એવો છે કે હરિગુરુ સંતના ચરણે જવાથી મહાનતા કેટલી છે. એક સમય મેં એવું સાંભળ્યું છે કે જુનાગઢમાં ચિત્રકૂટના ઘાટ ઉપરથી બે સંતો આવ્યા અને સંતો આવીને ગામ લોકોને પૂછે છે કે ભાઈ, આ જુનાગઢમાં નરસિંહ મહેતા કहाँ રહે છે? આ લોકો તો છે બધી બાબતે ચાલવાવાળા. એટલે અમુકે કહી દીધું કે એને ક્યાં અહીંયા રહેવા ઘર છે?
ઓલા જે આવ્યા હતા ને ચિત્રકૂટના ઘાટ ઉપરથી, એણે કહ્યું કે બાપુ, એ ક્યાંક પૃથ્વી ઉપર એક આડું ટાર બનાવીને કે ઝૂંપડું બુપડું બાંધીને રહેતા તો છે ને, ક્યાં એવા જગ્યા હતી? તો પછી બીજા બે માણસો બેઠા હતા, એણે કીધું કે હા, એમ તો રામજી મંદિરના ચોરે રહે છે. રામજી મંદિરના ચોરે એ રહે છે નરસૈયો. વિચાર કરો, જ્યારે રહેવા ઘર પણ ન હોય પણ એની ભાવનામાં ખામી ન આવે, આને ભક્તિ કહેવાય બાપુ. આ સંતો નરસિંહ મહેતાને ખોલતા ખોલતા જાય છે. નરસિંહ મહેતા મળે. ચિત્રકૂટના ઘાટથી આવેલા સંતોનું નામ સાંભળતા નરસિંહ મહેતા બહુ ખુશ થઈ જાય. વાહ, મારા સંતો આપ અમારા અમારી સંભાળ લેવા આવ્યા, અમારા અહોભાગ્ય કહેવાય, આપ અમને પાવન કરી દીધા. પણ થોડુંક ટાઈમ વાતો કર્યા પછી આ સંતો પ્રશ્ન કરે છે કે હે મહેતાજી, અમે એક શંકાનું સમાધાન કરવા આવ્યા છીએ. તો કે પ્રભુ, તમારી સંતોની શંકાનું સમાધાન હું શું કરી શકવાનો હતો? તો પણ વાત તો કરવી જ છે, તો પણ વાત કરો. ત્યારે આ ચિત્રકૂટના ઘાટ પરથી આવેલા સંતો કહે કે હે નરસિંહ મહેતા, અમે ચિત્રકૂટના ઘાટ ઉપર જે તપસ્યા કરીએ છીએ, તપસ્યા અમારી શ્રેષ્ઠ છે કે તમે આ ઘડીભર ભજન કરો પલઘડી, એ શ્રેષ્ઠ છે? ત્યારે નરસિંહ મહેતા હાથ જોડીને કહે, પ્રભુ, એ વાત ને હું કેમ જજમેન્ટ આપી શકું? પણ જ્યારે તમે કોઈને એમ કહી દો ને કે બાપુ એ હું ન કહી શકું, એટલે ઓલા સવાર થઈ જાય કે આને નથી ખબર, એટલે ચોટે જાય, ના કહેવું જ પડશે. એમ આ ચિત્રકૂટ ઘાટના સંતો નરસિંહ મહેતાને દબાવ ડાલે કે નહીં મહેતાજી, તમારે એ વાત કરવી તો પડશે જ. પણ ત્યારે નરસિંહ મહેતા પછી આગ્રહ જોઈ અને કહે છે કે પ્રભુ, આજ સુધી તો મને એમ હતું કે ચિત્રકૂટના ઘાટ ઉપર, આબુગઢના પહાડ ઉપર ગુફાઓમાં જે તપસ્યા કરી રહ્યા હશે એ મહાપુરુષોની તપસ્યા શ્રેષ્ઠ હશે. પણ નહીં, મને આજ એવું લાગે છે કે મારી પલભરની ભક્તિ જે રહી ને એ શ્રેષ્ઠ છે. બોલા કે કેમ? કે મહારાજ, હે સંતો, મારી પલભરની ભક્તિ શ્રેષ્ઠ ન હોત ને તો ચિત્રકૂટના ઘાટને છોડીને અહીં સુધી તમારે લાંબુ ન થવું પડ્યું હોત, અને તપસ્યા તમારી શ્રેષ્ઠ હોત તો જુનાગઢ છોડી મારે ચિત્રકૂટના ઘાટ સુધી આવવું પડે. અહીંયા એવું બન્યું છે કે આપ ચિત્રકૂટના ઘાટને છોડી અને અહીંયા સુધી લાંબા થયા છો, આપને અહીંયા આવવું પડ્યું. એ સાબિત કરી બતાવે છે કે મેં કરેલી પરમાત્માની પલભર ભક્તિ એ શ્રેષ્ઠ છે. માટે હરિભક્ત હરિભક્તો અને હરિગુરુ સંતો આ બધા એક છે. એટલે મહાપુરુષોએ કીધું છે કે હરિગુરુ સંત એક કરી જાણો, જુદા નહીં પ્રમાણો. હરિગુરુ અને સંત એક જ ને માનો, આમાં જુદો જરાય નથી. અને પરમ તત્વને પહેચાન કરો, બસ આનંદથી જીવન જીવો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.